જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ. અધ્યાય 2, સાંખ્ય યોગ. અર્જુન બોલ્યા, હે કેશવ, સમાધિમાં સ્થિત પરમાત્માને પામેલા સ્થિર બુદ્ધિ પુરુષનું શું લક્ષણ છે? તે સ્થિર બુદ્ધિ પુરુષ કેવી રીતે ચાલે છે, કેવી રીતે બેસે છે, કેવી રીતે બોલે છે, અર્થાત એટલે કે આચરણ કેવા હોય? એમ કે આ બધું જાણ્યા પછી, ગુરુ કૃપા થયા પછી એની ચાલ ચલગત, રહેણી કહેણી કેવી હોય, વર્તન કેવું હોય, એમ કે ભગવાન તમે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, જે વખતે આ પુરુષ મનમાં રહેલી સઘળી કામનાઓને સમ્યક રીતે તજી દેશે અને આત્માથી આત્મામાં સંતુષ્ટ રહે છે, ત્યારે તે સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. આત્માથી આત્મામાં સંતુષ્ટ. અને આમે જે કાંઈ ઉપાધિઓ છે ને એ બધી મનની જ છે. મન કી હારે હાર હે, મન કી જીતે જીત, મન હી મિલાવે રામ કો, મન હી કરે ફજેત. આપણને ઘણીવાર શરીર ઘરમાં, આપણું શરીર ઘરમાં હોય ને તો એ મન તો ચોકનું ચોક પહોંચી જાય. મન સમજાવે તે નર મોટા, સ્થિર કા પદમાં ઠરિયા. અને આમે કાંઈ આપણે જો કાંઈ મૂક્યું હોય ને, છોડ્યું હોય ને, તો મેં આટલું છોડ્યું છે ને એ મનમાંથી ન જાય ને તો પાછું એ નુકસાનકારક છે. શરીરથી તો છોડી મેલ્યું, પણ મનથી, અને મનથી બંધન એવું છે ને એ કોઈને દેખાય નહીં, પણ એ છૂટવા ના દે પાછું. દુઃખોની પ્રાપ્તિ થતા જેના મનમાં ઉદ્વેગ નથી થતો, સુખો મળતા જે સંપૂર્ણપણે નિષ્પૃહ હોય છે તથા જેના રાગ, ભય અને ક્રોધ નાશ પામ્યા છે, એવો મુનિ સ્થિર બુદ્ધિ કહેવાય છે. ગંગા સતીએ એમની વાણીમાં કીધું છે, સુખ અને દુઃખની જેને આવે નહીં હેડકી, એટલે કે હરખ અને શોખની જેને આવે નહીં હેડકી, આઠે પહોર રહે આનંદમાં. જેને ગુરુ કૃપા થઈ છે એને કાંઈ લાગતું વળગતું નથી. ભાગ્યના અનુસાર નિર્માણ થયું હોય તો તમે ઘણું બધું તમને મળવા પાત્ર છે. ગાડી, ધન, સંપત્તિ, બંગલા બધું મળવા પાત્ર છે, જો ભાગ્યમાં એવું નિર્માણ થયેલું હોય તો. પણ એનાથી પછી એટલું બધું હરખમાં નથી આવી જવાનું કે પાછું એ તમને આપણને મુશ્કેલીમાં મૂકે. અને બધાને ખબર હશે, કે આ બે દ્વંદ્વો છે ને, સુખ દુઃખ, એ સુખ હોય તો દુઃખ, તડકો હોય તો સાયો, એ તો આવે જાય છે. આપણે ઘણીવાર સાદી ભાષામાં કહીએ કે ભાઈ દહકો ગયો દહકો આવ્યો, એટલે બધું આ બધું આવવા જવા વાળું છે. ગઈકાલે નતું આજ છે ને આવતીકાલે વળી ના હોય પાછું. દુઃખોની પ્રાપ્તિ થતા જેના મનમાં દુઃખ એટલે જ્ઞાની પુરુષ જો એને સમજણ હોય તો એને ખબર છે કે જો કાંઈ આગા પાછું આડું અવળું જોડાઈ ગયું છે તો પછી એમાં સુધારો થવાનો નથી. જેમ કે કોઈનો મોટિયાર છોકરો ઓફ થઈ ગયો, નાની ઉંમરમાં છોકરો મરી ગયો તો આપણને દુઃખ લાગે ખરી, ના લાગે એવું નહીં, પણ પછી એમાં ક્યાં સુધારો થાય એવું છે, ક્યાં સુધી એમ એવી વાત કંઈક ભગવાન શ્રી કૃષ્ણ કહેવા માંગે છે. જે પુરુષ સર્વત્ર સ્નેહ રહિત થયેલો છે તે પુરુષ થયેલો છે તે શુભ કે અશુભ વસ્તુ પામીને નથી પ્રસન્ન થતો, નથી દ્વેષ કરતો, તેથી બુદ્ધિ સ્થિર છે. તો હારા ખોટામાં એકે અને કઈ પછી થતું નથી એમ. જેને સાચી વાત એની બુદ્ધિ સ્થિર થઈ ગઈ છે એમ. જેમ કાચબો બધી બાજુથી પોતાના અંગોને જેમ સંકોરી લેશે તેમજ જ્યારે આ પુરુષ ઇન્દ્રિયોના વિષયોથી ઇન્દ્રિયોને સર્વ પ્રકારે ખેંચી લે છે ત્યારે તે બુદ્ધિ સ્થિર કહેવાય છે એમ સમજવું. જેમ કાચબો એના બધા અંગો પોતાનામાં સમાવી દે છે એમ આપણે પણ બધું સમાઈ જાય ને તારે સમજવું કે બુદ્ધિ સ્થિર છે. ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ ન કરનાર પુરુષના માત્ર વિષયોનો નિવૃત્ત થઈ જાય છે, પરંતુ એમના પ્રત્યેની આસક્તિ નિવૃત્ત થતી નથી. આપણને ઘણીવાર શરીરથી આપણે કાંઈ કરતા નથી એવું થાય, અને ઘણા બધા એવા હશે ઘર બહાર છોડી મૂક્યા, આગા પાછા ચોક જઈને બેસી જવું, એ બધું શરીરથી મૂક્યું હોય, શરીરથી મૂક્યું હોય, પણ જે ભીતરથી ન મુકાય ને આસક્તિ, શરીરથી મૂકવાથી અંદરથી નહીં જતું. શરીરથી તો કોઈ કાને બેરો હોય, એક દાખલો લઈએ કે ભાઈ હું તો કાંઈ સાંભળતો નથી, પણ હું કાંઈ સાંભળતો નથી એ તો મનમાંથી જતું નહીં. એટલે શરીરની નિવૃત્તિ થયા એટલે અંદરની આસક્તિ નિવૃત્ત થતી નથી. જ્યારે આ સ્થિત પ્રજ્ઞ પુરુષની તો આસક્તિ પણ પરમાત્માનો સાક્ષાત કરીને નિવૃત્ત થઈ જાય છે. જેને ગુરુ કૃપા, જેને સમજાય છે એને જ નિવૃત્ત થાય છે.
જેને સમજાઈ ગયું છે ને એને જ નિવૃત્ત થાય છે. સમજણ વગર કઈ નથી એમ. અર્થાત પરમાત્માનો સાક્ષાત થવાને લીધે એની સંસાર પ્રત્યે લેશ માત્ર આસક્તિ રહેતી નહીં. એમ કે આપણે દેહ હોવા છતાંય વિદેહી, પ્રકૃતિ જન્ય છે, પ્રકૃતિના અનુસંધાનમાં સમયકાળે થતું રહે છે. એમાં આપણે કઈ ઉપાધિઓ એમ કે મનમાં ચંચળતા કરવાથી એમાં કઈ સુધારો વધારો નથી થતો, એ વાતને સમજી જવાની છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.